વોટ ચોરીનો મુદ્દો એ સમગ્ર દેશમાં ટોક ઓફ ધ ટાઉન બન્યો છે જેવી રીતે થોડાક સમય પહેલા કોંગ્રેસના લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા ગંભીર આરોપો ઇલેક્શન કમિશન સામે કરવામાં આવ્યા વોટ ચોરીમાં ગરબડ ચાલી રહ્યો તેવા આરોપો તેમણે લગાવ્યા મુદ્દે ઘરે જઈને તેમને જાગૃત કરવાના કામ કરવામાં આવી રહ્યા છે ત્યારે આજે અમદાવાદ ખાતે અમદાવાદના વિજયલપુર વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અમદાવાદના વિપક્ષ નેતા શહેર પઠાણ વડગામ

और उसके बाद पूरे देश में हर गली में हर मोहल्ले में हर रास्ते पे आज एक ही आवाज़ बुलंद आवाज़ों से सुनी जा रही है कि वोट चोर गद्दी छोड़ और ये पूरे वोट चोरी का नेक्सस मैं मानता हूँ कि उसकी शुरुआत गुजरात से ही हुई होगी हमने भी नवसारी लोकसभा में चौरियासी विधानसभा का पूरा जो वोटर लिस्ट है उसको चेक किया बड़े पैमाने पे वाट चोरी पकड़ी गई है इसी वाट चोरी को एक्सपोज करने के लिए जो तो वार्ड चोरी करने वाले भाजपा के नेता हैं, उनको एक्सपोज करने के लिए पूरे गुजरात में कांग्रेस के कार्यकर्ता घर घर जा रहे हैं, लोगों के पास जाके विनती कर रहे हैं। ये कोई राजकीय लड़ाई नहीं है वार्ड हमारा संविधानिक अधिकार है लोकशाही बचाने के लिए अपने संविधानिक वोट के अधिकारों की रक्षा के लिए हमारे सिग्नेचर कैंपेन मिस कॉल अभियान में लोगों को जुड़ने के लिए हम सबके पास जाके अनुरोध विनंती कर रहे हैं आज पूरे गुजरात में हर गांव में हर शहर में कांग्रेस के नेता और कार्यकर्ता जर्जर ज़़ जाके वोट चोरी के लोगों को लिए जागरूकता ला रहे लोगों के हस्ताक्षर ले रहे मिस कॉल नंबर पे कॉल करवा रहे और आने वाले समय में दो तक हम पूरे गुजरात में ये वाड चोरी के नेक्सेस को एक्सपोज करेंगे वाड चोरों को एक्सपोज करेंगे और 27 में उनको गद्दी छोड़ने के लिए मजबूर करेंगे કેટલા લોકો સમગ્ર ગુજરાત અને દેશની જનતામાં બહુ લાંબા સમયથી સીવીએમ અને ચૂંટણીની આખી પ્રક્રિયાને લઈને બહુ ઊંડી ક્ષમતા હતી લાખો કરોડો લોકોના મનમાં એવું હતું કે પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીથી ત્રસ્ત થયેલા હોવાના કારણે અમે તો વોટ આપતા નથી એ છતાં ગુજરાતમાં દેશમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે કેમ આની પાછળનું રહસ્ય અને એનો પર્દાફાશ રાહુલ ગાંધીએ કર્યો કર્ણાટક અને હરિયાણામાં હજારો લાખો મતદારો જે મતદાર નથી એમણે મતદાન કર્યું જે મતદાર છે એવા મતદારોના વોટ એ ડિલીટ થઈ ગયા અમદાવાદ અને ગુજરાતની અંદર પણ સેંકડો આવી ઘટનાઓ બની છે અમારા પ્રદેશ પ્રમુખ પાંડ્ય અમિતભાઈ ચાવડાએ ખુલાસો કરેલો કે ઓલપણ ચોર્યા એક જ વિધાનસભામાં ત્રીસ હજાર જેટલા ફેક વોટર એટલે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે જીતી અને દેશમાં જે છેલ્લા દસ વર્ષથી શાસન કરી રહ્યું છે ક્યાંક ને ક્યાંક એમના મૂળમાં આ વોટ ચોરીનું કૌભાંડ છે આ વોટ ચોરીના કૌભાંડને છેક જમીન સ્તર સુધી લઈ જવા ગુજરાત અને દેશની જનતામાં એક જબરદસ્ત જાગૃતિ આવે અને ફરી ગુજરાતવાસીઓ દેશવાસીઓએ આ વોટ ચોરીના કૌભાંડનો ભોગ ન બનવું પડે એટલા માટે આજે ત્રણ ઓક્ટોબરથી શરૂ કરી દસ ઓક્ટોબર સુધી એક સહી સમગ્ર ગુજરાત અને અમદાવાદમાં લોન્ચ કરી છે એના પહેલા તબક્કા તરીકે આજે અમદાવાદ શહેરના વેજલપુરમાંથી અમે કેમ્પેન શરૂ કરીએ છીએ આપણે બધા યાદ રાખવું જોઈએ પ્રત્યેક ગુજરાતીએ યાદ રાખવું જોઈએ કે વોર્ડ ચોરી એ દરેક માણસનો દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે આ દેશ બલિદાનોના પગલે આઝાદ થયો અને માણસને નાગરિકને વ્યક્તિને મતદાનથી એને વિભૂક કરવો એ આ દેશના બંધારણ અને સ્વતંત્રતાના આંદોલનનું અપમાન છે સ્વતંત્રતાના આંદોલન અને બાબા સાહેબના બંધારણ સાથે ગદ્દારી છે આ ગદ્દારી હવે ભારતીય જનતા પાર્ટી ને દેશ સાથે અમે નહીં કરવા